તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી, ફરી જન્મનો લેવો પડે.
મારે આંગણીએ માતાને પિતા,
મારે આંગણીએ માતાને પિતા,
તા સેવા કરજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
સેવા કરજો એવી, ફરી જન્મનો લેવો પડે એવી.
ઈ તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી, ફરી જન્મનો લેવો પડે એવી.
ઈ મારે આંગણીએ બેન દીકરી,
મારે આંગણીએ બેનીને દીકરી,
ઈ કન્યાદાન કરજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
કન્યાદાન કરજો એવા, ફરી જન્મનો લેવો પડે એવા.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી, ફરી જન્મનો લેવો પડે એવી.
ઈ દીકરા પરણાવજો, દીકરી પરણાવજો,
ઓ દીકરા પરણાવજો, દીકરી પરણાવજો,
જો તુલસી પરણાવજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
તુલસી પરણાવજો એવા, ફરી જન્મનો લેવો પડે એવા.
આ તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો.
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી, ફરી જન્મનો લેવો પડે એવી.
ઈ કથા સાંભળજો, ભજન સાંભળજો,
કથા સાંભળજો, ભજન સાંભળજો,
ઓ સતસંગ કરજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
કથા સાંભળજો એ
સત્સંગ કરજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
લેવો
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી ફરી જન્મનો લેવો પડે.
એ સાધુ જમાડજો, બ્રાહ્મણ જમાડજો,
ઓ સાધુ જમાડજો, બ્રાહ્મણ જમાડજો,
ઓ ભાણ જમાડજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
ભાણી જમાડજો એવા ફરી જન્મનો લેવો પડે એવા.
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી ફરી જન્મનો લેવો પડે.
ઈ મારે આંગણીએ કુળદેવી માતા,
અમારે આંગણીએ કુળદેવી માતા,
તા ધૂપ દીપ કરજો એવા, ફરી જલમનો લેવો પડે એવા.
દીપ કરજો એવા ફરી જન્મનો લેવો પડે.
આ તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
તુલસીની માળા રૂમ ઝુમ ફેરવો,
ઓ માળા ફેરવજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી ફરી જન્મનો લેવો પડે.
ઈ મારે આંગણીએ તુલસીનો ક્યારો,
અમારે આંગણીએ તુલસીનો ક્યારો,
ઓ સાંજ સવારે દીવાબત્તી કરજો,
સાંજ સવારે દીવાબત્તી કરજો,
જો ભગતી કરજો એવી, ફરી જલમનો લેવો પડે એવી.
ભગતી કરજો એવી ફરી જન્મનો લેવો પડે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.